વર્ષ 2011માં અન્ના હજારેના આંદોલનમાંથી જન્મ લીધેલી આમ આદમી પાર્ટી પોતાના 10 વર્ષના શાસન બાદ હવે સત્તાની બહાર ફેંકાઈ ગઈ છે. અમે રાજનીતિ કરવા નથી, પરંતુ રાજનીતિ બદલવા માટે આવ્યા છે તેવું સૂત્ર લઈને રાજકારણમાં ઝંપલાવેલા અરવિંદ કેજરીવાલે ટૂંક જ સમયમાં એક પછી એક સતત 3 વખત દિલ્હીના મુખ્યમંત્રી બની રાજકારણના ધુરંધરોને ચોંકાવી દીધા હતા. દિલ્હીમાં મૂળિયા ઊંડા કર્યા બાદ અન્ય રાજ્યોમાં પણ આમ આદમી પાર્ટીનો પ્રસાર અને પ્રસાર થયો હતો. મુખ્યત્વે આમ આદમી પાર્ટીને રાજકારણના ખેરખાઓ ભાજપની બી ટીમ કહેતા હતા, જે દરેક વખતે કોંગ્રેસને નુકસાન પહોંચાડવા માટે જ મેદાનમાં ઉતારતી હતી તેવું કહેવાતું હતું. પરંતુ આ વખતે દિલ્હીમાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીનો ખેલ કરી નાખ્યો છે અને આજે આમ આદમી પાર્ટી સત્તાથી બહાર થઈ ગઈ છે. ત્યારે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પૂર્વ હોદ્દેદાર વિકેશ પટેલ સાથે અમે દિલ્હીની હાર વિશે વાત કરી છે. શું કહી રહ્યા છે સાંભળો. હાર થઈ છે ત્યારે આ હારના કારણો વિશે તમે આમ આદમી પાર્ટીમાં જિલ્લામાં રહી ચૂક્યા છો, તો તમે તમારા અનુભવ વિશે શું કહેવા માંગો છો?
આમ આદમી પાર્ટી શરૂઆતમાં એક નવા આયામ સાથે આવી હતી, નવા વિચાર સાથે આવી હતી, પણ ત્યાર પછી અમે પણ જોયું કે કેજરીવાલ પોતે એક ડિક્ટેટરશીપ જેવું વાતાવરણ એમણે પાર્ટીમાં ઊભું કર્યું હતું. પાર્ટી આખી હાઈજેક કરી હતી અને જે બીજી પાર્ટી છે, જેમ ભારતીય જનતા પાર્ટીમાં આજે નરેન્દ્રભાઈ સિવાય કોઈ નથી, નરેન્દ્રભાઈનો પડતો બોલ જ ઝીલવાનો, એ પ્રકારે સેમ પરિસ્થિતિ કેજરીવાલે આમ આદમી પાર્ટીની કરી હતી. અને આ અહંકાર અને હું જ દેખાવો જોઈએ એની રાજનીતિના કારણે આજે 10 વર્ષ પછી આ રિઝલ્ટ જોવા મળ્યું છે.
અત્યારે માધ્યમોમાં ચાલી રહ્યું છે કે કોંગ્રેસ એક તરફ ઉજવણી કરી રહી છે અને ઘણી બધી સીટો પર કોંગ્રેસે આમ આદમી પાર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, તો કોંગ્રેસ પણ સેલિબ્રેશન કરી રહી છે. તમે એના વિશે શું કહેવા માંગો છો? જો ગઠબંધન કરીને લડ્યા હોત તો કદાચ પરિણામ અલગ હોત.
ગઠબંધન કર્યું હોત તો એક પ્રકારે ચાલી જાત, સારું પરિણામ આવત, અને આજે પરિણામ છે એનાથી વિપરીત પરિણામ દેખાય આપણને. પણ બંને પાર્ટી અત્યારે રકાસ પર છે અને દરેક પાર્ટીના વડાને જે કંઈ એમની ટીમ છે એ અવળા માર્ગે લઈ જઈ રહી છે અને એનું જ પરિણામ છે કે જે શાસનમાં ના આવવું જોઈએ એ આજે શાસનમાં છે.